ચાલો બાળ દોસ્તો, કાલે આપણે આગલા વિડીયોના અંદર વેજીટેબલ્સ એટલે કે શાકભાજી વિશે કર્યું ગણિત. આજે આપણે એનિમલ્સનું ને બર્ડ્સનું કરીશું, ઠીક છે? તો સૌથી પહેલાં તમે આ પિક્ચરમાં શું જુઓ છો? આના અંદર કયું એનિમલ છે? રેબિટ છે. તો રેબિટને શું કહેશું આપણે? સસલું. તો કેટલા સસલા છે? પહેલાં તો આ એક છે અહીંયા, પછી પ્લસ એક અને બે, તો કેટલા થઈ ગયા ટોટલ? એક, બે ને ત્રણ. તો ત્રણ સસલા છે. ઓકે, સેકન્ડ વાલામાં બર્ડ છે. તો કેટલા બર્ડ છે ઉડી રહ્યા છે? જો તમે ગણો, એક અને બે, એક અને બે, તો બે ને બે કેટલા થઈ ગયા? ચાર બર્ડ છે. એક, બે, ત્રણ ને ચાર, ચાર બર્ડ્સ છે. હવે નીચેના પિક્ચરમાં શું જુઓ છો તમે? ફ્રોગ છે. ફ્રોગને આપણે કહીશું ગુજરાતીમાં દેડકો. ઓકે, બર્ડ્સને આપણે પંખી કહી શકીએ છીએ, પણ આ આગળ કાગડો છે, તો કાગડો બી એક બર્ડ છે, એટલે આપણે એને પંખી કહીશું. અને આ જે છે ફ્રોગ છે, તો ફ્રોગ એટલે દેડકો. તો આમાં કેટલા દેડકા દેખાય તમને? એક અહીંયા છે, પછી આના ઉપર એક, બે, ત્રણ ને ચાર. તો ટોટલ કેટલા થઈ ગયા બધા મળીને? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ દેડકા છે અહીંયા. હવે આ જે છે એ વોર્મ છે, એટલે આપણે એને ગણીશું કે કેટલા છે. એને ગુજરાતીમાં ઈયળ કે છે વોર્મને. ઓકે, તો આ એક, બે, ત્રણ ને આ પાંદડા ઉપર કેટલા છે? એક ને બે. તો ટોટલ કેટલા થઈ ગયા બધા મળીને? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ વોર્મ છે ટોટલ, રાઈટ? સમજ પડી તમને કેવી રીતે એડ કરવાનું? હમ ફરી મળીશું.